નમસ્કાર, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. સોશિયલ મીડિયા પરથી હવે હટાવી શકો છો મોદી કા પરિવાર. ભાજપ તરફથી લોકસભાની ચૂંટણી દરમિયાન મોદી કા પરિવાર કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું, જે હેઠળ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના નામ આગળ મોદી કા પરિવાર લખવાનું શરૂ કરી દીધું હતું. પરંતુ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે એવી અપીલ કરી છે કે તેઓ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મની પર મોદી કા પરિવાર હટાવી શકે છે. તમને શું લાગે છે, વડાપ્રધાને આવો નિર્ણય કેમ લીધો હશે? અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. મંત્રીપદ ન મળવાથી એનડીએના વધુ એક સાથી નારાજ, કહ્યું દરેકને સન્માન મળવું જોઈએ. કેન્દ્રમાં કેબિનેટની રચના પછી ઝારખંડના નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એનડીએના સાથી ઓલ ઝારખંડ સ્ટુડન્ટ યુનિયન એજેએસયુ નાખુશ દેખાય છે. એનડીએ રાજ્યની ગિરડીહ લોકસભાની બેઠક પરથી એજેએસયુ ઉમેદવાર ચંદ્રપ્રકાશ ચૌધરીને મેદાનમાં ઉતાર્યા હતા. આ બેઠક પરથી એજેએસયુ ઉમેદવારની જીત પછી પાર્ટીને એવી આશા હતી કે તેમની પાર્ટીના સાંસદ ચૌધરીને પણ કેબિનેટના મંત્રી પદ આપવામાં આવશે, પરંતુ એવું ન થતાં કોડરના સાંસદ અન્નપૂર્ણા દેવીને ઝારખંડના કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે રાંચીના સાંસદ સંજય શેઠને રાજ્યમંત્રી તરીકે મોદી કેબિનેટમાં સામેલ કરવામાં આવ્યા હતા.